જય માતાજી મારા ખાખીના યોદ્ધાઓ. તો આજે આપણે વાત કરશું એલઆરડી કટઓફની. એલઆરડી કટઓફ 2025, કે આ કટઓફ કેટલું રહેશે? અમુક લોકો કે 100 રહેશે, અમુક કે 88, અમુક કે 125, અમુક 130 અને અમુક તો 135 પ્લસ કે. તો શું સાચું કે શું ખોટું તે આજે આપણે જોશું. પહેલી વાત તો આપણે એ કરી લઈએ કે મેરિટ નીચું જવાના ચાન્સીસ કેટલા છે. નીચા જવાના ચાન્સીસ કુલ 6 ચાન્સ છે કે મેરિટ 100%, 101% મેરિટ નીચું જશે. તો જોઈ લઈએ કયા કયા ચાન્સ, કયા કયા એવા કારણો છે કે જેનાથી મેરિટ નીચું જશે. પહેલું કારણ તો એ કે ગઈ ભરતી 2022-23 વાળી જે ભરતી હતી તે વખતે 10,500ની જગ્યા હતી. કેટલી? 10,500, જે આ વખતે 12K એટલે કે 12,000 છે. એ કુલ 1500 વેકેન્સી વધુ છે. બીજું કારણ, ગઈ વખતે 3 લાખ કરતાં વધુ લોકોએ લેખિત આપી હતી, જ્યારે આ વખતે 2,37,000 લોકોએ જ લેખિત આપી છે. ત્રીજું કારણ, હાલ અમુક ભરતી ચાલી રહી છે, જેમ કે CC, A, B, AMC, RMC, શિક્ષકો જેવી અનેક ભરતીઓ ચાલી રહી છે. જો તેમને આ બધી ભરતીમાં એમને ચાન્સ મળતો હોય તો એ લોકો એલઆરડીમાં પાસ થવા છતાં તે લોકો એલઆરડીની નોકરી લેવાના નથી. તો આવા ઘણા કોમન ઉમેદવારો નીકળશે, જેથી સીટો આખી આખી ખાલી રહેશે અને જે બીજા બધા ઉમેદવારોને ફાયદો થશે. અત્યારે ભલે તમને એવું લાગતું કે અમુકને 140 છે, 130 છે, 135 છે, પણ આ બધા ઉમેદવારો ઊંચી ભરતીના છે, જે આગલી ભરતીમાં પાસ થશે તો ઓલરેડી આ બધા જતા રહેશે. તો આ બધું મેરિટ નીચે આવવાના જ કારણો છે. પછી અન્ય જીપીએસસી તથા ટેકનિકલવાળા જેને સારી કેડર મળતી હોય એ બધા લોકો એલઆરડીમાં ઓટીપી આઉટ કરશે, એટલે કે તે ડોક્યુમેન્ટ વેરિફિકેશન નહીં કરાવે અથવા તો વેરિફિકેશન કરાવશે તો એ જોબ નહીં લે, જેથી હાઈ માર્ક્સવાળા લોકોની સંખ્યામાં ઘટાડો થશે અને મેરિટ નીચું જવાનો ચાન્સીસ 101% વધી જશે. અમુક લોકોને એની એ જ જોબ મળશે. ધારો કે કોઈ એસઆરપીએફમાં પહેલેથી જ હોય અને એમને ફરીથી એની એ જોબ મળે તો આવા ઘણા કોમન ઉમેદવારો નીકળી જશે. જેમ કે કોઈ હથિયારીમાં હોય અને તેમને ફરીથી હથિયારી જ મળી ગઈ તો એ લોકો હથિયારી ના લે, તો આવી ઘણી કોમન સીટો નીકળશે. અને જો પહેલાં પીએસઆઈનું રિઝલ્ટ આવી જાય તો 472 આમાંથી માની લો ને 300 જણાએ કોન્સ્ટેબલમાં પીએસઆઈ બંનેમાં ફોર્મ ભર્યા હોય, બરાબર? તો એ 300 જણા પીએસઆઈમાં જતા રહે તો 300 સીટો એ ખાલી પડી રહે, જો પીએસઆઈનું રિઝલ્ટ પહેલાં આવે તો. એટલે શાંતિ રાખો, ઉપાધિ ન કરો, જે થશે એ સારા માટે જ થશે.
હવે આપણે નક્કી કરી લઈએ કે મેરિટ કેટલું રહેશે. આ છે તમામ એકેડમીના મેરિટ, એમના ઉપર એક નજર મારી લઈએ. જેમ કે લક્ષ્યમ એકેડમીએ કીધું 102થી 105, લિબર્ટીવાળાને કીધું 105 પ્લસ 5 એટલે કે એમનું 110 ગણો. પ્રાજેશ્વરવાળાએ કીધું 95થી 100 પ્લસ 5 એટલે કે એમનું 105 ગણો. બકુલ પટેલ 88, નીરજ ભરવાડ 96, જીસીએ 111 પ્લસ 5 એટલે કે એમનું 116 ગણો. જ્ઞાન લાઈફ 130, એન્જલ 88થી 100 એટલે કે એમનું પણ 100 ગણો. યુવા 105 ગણો, વેબ સંકુલ 107. આ બધા આંકડા ફક્ત જનરલ કેટેગરીના જ છે અને એ અંદાજિત આંકડા છે, બધાના પોતપોતાના મત મતાંતર હોય. હવે આ બધાનો સરવાળો કરીએ ને આ બધાનો, તો થાય છે 1062 અને કુલ છે 10 જણા, 10 એકેડમી, તો પણ સરેરાશ મેરિટ 106.25 રહે છે. જોવો છો ને તમે, તો આ 110 ઉપર નથી જતું. આ બધાનું અંદાજિત મેરિટ સર્વે કાઢવી તે છતાં આપણે 5 એક્સ્ટ્રા ચાલો લો ને, 106 હતું ને 5 એક્સ્ટ્રા એટલે કે તો પણ 111, 111. અને ઘણા ઉમેદવારો તો હજુ કોમન નીકળશે, ઓટીપી આઉટ કરશે, એકની એક પોસ્ટ ફરી મળશે, આવું બધું બહુ થશે. એટલે તમે શાંતિ રાખો, ઉપાધિ ના કરશો ને ખોટું ટેન્શન ના વધારશો. અને ઘણા લોકો ઓનલાઈન ખાલી ખાલી ગપ્પા જ મારતા હોય, 110, 115, 120, 130, ભલે ને પાર્ટ એમાં નપાસ હોય તો એમને કહેવામાં શું જાય છે, હાથે કરીને કોઈ પોતાની હેઠી ના પાડે કે કોઈ એવું ના કહે કે ભાઈ હું પાર્ટ એમાં નપાસ છું કે પાર્ટ બીમાં નપાસ છું કે મારા 88 કે 80 માર્ક થાય છે, એટલે ખાલી ખાલી ગપ્પા મારી દે 120, 110. એટલે આપણે ટેન્શનમાં નથી આવવાનું, છેક સુધી રાહ જોવાની છે. હવે ટૂંક સમયમાં ફાઇનલ આન્સર કી આવશે ત્યારે જોઈ લેશું કે કેટલા મેરિટ અટકે છે. હવે ધારો કે ડીવીનું મેરિટ ધારો કે 100 અટક્યું તો ટેન્શન લેવાની જરૂર નથી. 100 અટક્યું, ધારો કે ડીવીનું મેરિટ 100 અટક્યું તો લોકો વિચારશે કે લો ને 105, ધારો કે ડીવીનું મેરિટ અટક્યું 105, તો હવે જરૂર નથી કે ફાઇનલ મેરિટની કરતાં વધુ જ નીકળે. હવે ડીવીમાં 105 અટક્યું અને વધુ જણાએ ડીવી ન કરાવ્યું તો આગલું મેરિટ કદાચ 100 પણ અટકે. જરૂરી થોડું કે 105 એટલે 110 જ જાય. એટલે કે શાંતિ ના રાખશો. હવે આપણે આપણા અંદાજ મુજબ 111 મેરિટ ધારવી છે અને 115 ઉપર તો કોઈ કાળે ના જાય, કોઈ કાળે ચોકડા 115 ઉપર ના જાય. એટલે જેને 115 પ્લસ થતા હોય ને એ મોજ કરો. શું મોજ, જલસા.
115 ઉપરવાળા મહેરબાની કરીને કોઈની કોમેન્ટમાં કે કોઈના પણ યુટ્યુબના આવા વિડીયોમાં કોમેન્ટ જ ના કરશો કે મેળ આવશે કે નહીં. 1000%, 1000% તમારો કોઈની કોઈ નોકરી તો મળી જ જશે. છેલ્લે એસઆરપીમાં તો વારો આવશે, આવશે ને આવશે. એટલે મહેરબાની કરીને 115વાળા કોઈ મેસેજ જ ના કરશો કે મળશે, નહીં મળે, હા કે ના. એ શાંતિથી ચીલ કરો, શાંતિ જલસા કરો, આરામ કરો, કાં તો આગળ ઊંચી તમારે આગળ ઊંચી તૈયારી કરવી હોય તો એની તૈયારી કરો, કાં તો આરામ કરો, પિક્ચર જુઓ અને શાંતિ જલસા કરો. બસ, લાસ્ટમાં આપણે આટલું કહેશું કે આ આપણે આપણો પોતાનો મત મૂક્યો છે, પણ આ તો 101% સાચું છે કે મેરિટ તો નીચું જ જશે. નીચું જવાના આટલા બધા ચાન્સ છે, ઊંચા જવાના કોઈ ચાન્સીસ દેખાતા નથી. નીચા જવાના આટલા બધા ચાન્સીસ છે, ઊંચા જવાના કોઈ ચાન્સીસ છે નહીં. એટલે શાંતિ રાખો, જે થશે એ સારા માટે થશે. એટલે શાંતિ રાખો, ઉપાધિ ના કરો, શાંતિથી આરામ કરો, ટેન્શન લેશો નહીં, ખોટો લોડ ના લેશો. બસ, જય હિન્દ, જય ભારત.